સુરત શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ઘૂંટણ સમા ભરાઈ ગયા છે જેના કારણે નાગરિકો તણખાની જેમ હાલાકી ભોગવી રહ્યા છે સુરત શહેરમાં જે વહેલી સવારે શરૂ થયેલા ધોધમાર વરસાદે સમગ્ર ને ઘેરી લીધું છે ચના સ્કૂલ વિસ્તાર સૌથી વધુ અસરગ્રસ્ત રહ્યો છે અહીં પાણી ભરાવાની સ્થિતિ એટલી ગંભીર બની છે કે રસ્તાઓ નદી જેવા દેખાઈ રહ્યા છે વિદ્યાર્થીઓ અને નોકરીયા પાણીમાંથી પસાર થઈ પોતાની ગંતવ્ય તરફ જતા નજરે પડ્યા છે આ દ્રશ્યો સ્થાનિક નાગરિકોને વ્યથિત કરી રહ્યા છે અને એકવાર ફરીથી તંત્રના દાવા ઉપર સવાલ ઉભા થઈ રહ્યા છે શહેરના અન્ય વિસ્તારોમાં પણ ટ્રાફિક જામ વાહન ચાલનમાં વિધ્ન અને રસ્તાઓ પર કાદવની સ્થિતિ સર્જાઈ છે નાગરિકો માટે બહાર નીકળવું મુશ્કેલ બની ગયું છે જેને કારણે દૈનિક જીવન વિક્ષેપગ્રસ્ત બન્યું છે મહત્વનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા મોન્સૂન પહેલા ધોળધાર પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ કરવામાં આવ્યા હતા સીઝનમાં વરસાદના પ્રથમ જ દિવસે આ દાવાઓ પોપળ સાબિત થતા નગરપાલિકાની કામગીરી સામે લોકોમાં નારાજગી ફાંસી નીકળી છે